આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. લોકસભાની ગઈકાલે યોજાયેલી બીજા તબક્કાની ચૂંટણીમાં 12 રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 88 બેઠક માટે 53થી 76% મતદાન થયું. દરમિયાન લોકસભાની આગામી 20મી મેના યોજાનારી પાંચમા તબક્કાની ચૂંટણીમાં 49 બેઠક માટે ગઈકાલે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્ર ભરવાનો આરંભ થયો છે. આગામી 3જી મે સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. પાંચમા તબક્કામાં ઉત્તરપ્રદેશની લોકસભાની 14, મહારાષ્ટ્રની 13, પશ્ચિમ બંગાળની 7, ઓરિસ્સા અને બિહારની 5-5, ઝારખંડની 3 તેમજ લદ્દાખ અને જમ્મુ કાશ્મીરની એક એક બેઠક મળીને 49 બેઠક માટે મતદાન થશે. સર્વોચ્ચ અદાલતે વીજાણુ મતદાન યંત્ર ઈવીએમ અને વીવીપીએટી મશીનના ડેટાની 100% ચકાસણી કરવાની વિનંતી કરતી અરજીઓ ફગાવી દીધી છે. જોકે સર્વોચ્ચ અદાલતે ઈવીએમના ડેટા અંગે બે મહત્વના નિર્દેશ પણ આપ્યા છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બનેલી બેન્ચે ગત 18મી એપ્રિલે આ કેસનો ચુકાદો અનામત રાખ્યો હતો. એ દિવસે અદાલતે આપેલા નિર્દેશ મુજબ ચૂંટણી પંચ દ્વારા ગઈકાલે જરૂરી પ્રતિભાવ અપાયા બાદ સર્વોચ્ચ અદાલતે આ કેસનો ચુકાદો આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને ગઈકાલે આપેલા પહેલા મહત્વના નિર્દેશમાં ઈવીએમમાં ચૂંટણી ચિહ્નો લોડ કર્યા બાદ આ યંત્રોને સીલ કરીને તેમને કન્ટેનરમાં સુરક્ષિત રાખવાના રહેશે. ઉમેદવાર અથવા પ્રતિનિધિઓએ આ સીલ ઉપર હસ્તાક્ષર કરવાના રહેશે. ત્યારબાદ આ કન્ટેનરોને ઈવીએમ સાથે સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષિત રાખવા પડશે. કન્ટેનરોના સીલ ઈવીએમની સાથે જ ખોલવાના રહેશે. આ ઉપરાંત ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ઈવીએમ અને કન્ટેનરોને ઓછામાં ઓછા 45 દિવસ સુધી સુરક્ષિત રાખવા પડશે. સર્વોચ્ચ અદાલતે બીજા મહત્વપૂર્ણ નિર્દેશમાં દરેક વિધાનસભા મતવિસ્તારમાં કુલ ઈવીએમ મશીનો પૈકી 5% ઈવીએમ મશીનના કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને વીવીપીએટીની ઈવીએમ ઉત્પાદક એકમના ઇજનેરો દ્વારા ચકાસણી કરવાની રહેશે. જોકે આ માટે પરિણામ જાહેર થયા બાદ બીજા અને ત્રીજા ક્રમે રહેલા ઉમેદવારોએ પરિણામો જાહેર થયા બાદ 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે. અદાલતે વધુમાં જણાવ્યું છે કે આ સમગ્ર કામગીરીનો ખર્ચ જે તે ઉમેદવારોએ ઉપાડવાનો રહેશે, પણ જો ઈવીએમ સાથે ચેડાં થયેલા જણાય તો આ ખર્ચ અરજી કરનાર ઉમેદવારોને રિફંડ રૂપે પરત આપવો પડશે. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે આવશે. તેઓ ગુજરાતની 4 લોકસભા બેઠક ઉપર વિજય સંકલ્પ સભા યોજશે. શ્રી અમિત શાહ પોરબંદરના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચાર માટે જામકંડોરણા ખાતે સવારે 10 વાગે જાહેર સભા સંબોધશે. ત્યારબાદ ભરૂચમાં મનસુખ વસાવાના સમર્થનમાં અંકલેશ્વરના ખડોલી ખાતે બપોરે જનસભાને સંબોધન કરશે. ત્યાંથી શ્રી શાહ પંચમહાલના ઉમેદવાર રાજપાલસિંહ યાદવના પ્રચાર માટે ગોધરામાં સાંજે વિજય સંકલ્પ સભા સંબોધશે. જ્યારે સાંજે 6 વાગે વડોદરાના ઉમેદવાર હેમાંગ જોશીના પ્રચાર માટે રાવપુરાના રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી અકોટા સુધીનો રોડ શો કરશે.
ગુજરાતમાં લોકસભા ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પક્ષના નેતાઓએ ગઈકાલથી ગુજરાતમાં લોકસભા ચૂંટણી સંદર્ભે પક્ષના પ્રચારનો આરંભ કર્યો. છોટાઉદેપુર ખાતે ઇન્ડિયા ગઠબંધનમાંથી કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ ગઈ. આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. આજે કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુર ખાતે જાહેરસભા સંબોધશે, જ્યારે 28મી એપ્રિલે વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ અભિષેક મનુ સિંઘવી અમદાવાદમાં પત્રકાર પરિષદ યોજશે. 29મી એપ્રિલે કોંગ્રેસ પક્ષના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધી પાટણ ખાતે ચૂંટણી સભાને સંબોધન કરશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષા અલકા લાંબાજી ગુજરાતમાં પ્રચાર કરી મતદાન માટે લોકોને અપીલ કરશે. દરમિયાન કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ, અશોક ગેહલોત અને તેલંગાણાના યુવા મુખ્યમંત્રી રેવંતા રેડ્ડી પણ ગુજરાતમાં જાહેર સભા યોજી કોંગ્રેસ પક્ષનો પ્રચાર કરશે. લોકસભા ચૂંટણી અંતર્ગત કચ્છ જિલ્લાના લોકોમાં મતદાન જાગૃતિ લાવવાના હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે કલેક્ટર કચેરી ભુજ ખાતે મતદાન જાગૃતિ અંગેનું કચ્છી ગીત આઉં ભારત અહીંયા લોન્ચ કરીને તેનો વ્યાપક પ્રચાર પ્રસાર કરવા અનુરોધ કરાયો હતો. આઈપીએલની ગઈકાલે રમાયેલી મેચમાં પંજાબ કિંગ્સની ટીમે કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમને 8 વિકેટે પરાજિત કરી મહત્વપૂર્ણ વિજય મેળવ્યો હતો. કોલકાતાની ટીમે 6 વિકેટ ગુમાવી 261 રન કર્યા હતા. જવાબમાં પંજાબની ટીમે 2 વિકેટ ગુમાવી 262 રનનું વિજયી લક્ષ્ય પાર પાડ્યું હતું. આઈપીએલના સૌથી મોટા સ્કોરને આંબી પંજાબની ટીમે ઇતિહાસ રચ્યો હતો. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.